જ્યારે કોઈ ભવ્ય મંદિરનું નિર્માણ થયા બાદ તેમાં પ્રભુની મૂર્તિની સ્થાપના કરવી હોય તો મોટો હવન કે પૂજાપાઠ કરીને પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજવામાં આવે છે. પરંતુ જો આપ આપના ઘરની દેવ સેવા માટે જો કોઈ નાની પ્રભુની મૂર્તિ લાવ્યા હો તો તેને પણ ઉર્જાવંત કર્યા બાદ જ સ્થાપિત કરવી જોઈએ. તો કેવી રીતે આ નાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવી, આ અંગેનું શાસ્ત્રોક્ત માર્ગદર્શન આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજ્જાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે એપિસોડ છે જેમાં ઘરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, ઘરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કેમ કરવામાં આવે છે, પ્રતિષ્ઠાનું શું છે મહત્વ? કેમ કે આજથી થોડા દિવસ પહેલાં જ મેં ચલ અને અચલ પ્રતિષ્ઠાનું મહત્વ કહ્યું હતું, પણ આજે હું જણાવીશ કે પ્રતિષ્ઠા વિધિ કેમ કરવામાં આવે છે, પ્રતિષ્ઠા કરતા પહેલા એ સ્વરૂપને શું કરવું જોઈએ. દર્શક મિત્રો, ખાસ કરીને કોઈ પણ ભગવાનનું મંદિર ગમે એટલું મોટું હોય, પણ એ મંદિરની અંદર જો ભગવાનની મૂર્તિ ન હોય તો એ મંદિરમાં કોઈ દર્શન કરવા જતું નથી. અને કદાચ મૂર્તિ હોય અને મંદિર ન હોય, કેમ કે ઘણી વખત જોઈએ છીએ તો ઘણા કારીગરો જે લોકો મૂર્તિઓ બનાવતા હોય એ લોકોને ત્યાં ઘણી બધી મૂર્તિઓ હોય છે, પણ આપણે એ મૂર્તિને ત્યાંથી શ્રીફળે વધેરતા નથી, કેમ કે કારીગરને ત્યાં મૂર્તિઓ ઘણી બધી પડી હોય તો એ મૂર્તિને ત્યાં શ્રીફળ વધેરતા નથી, કેમ કે એ મૂર્તિ નિર્જીવ છે, એમાં પ્રતિષ્ઠા નથી કરેલી. તો મૂર્તિ અને મંદિર જે છે એ બંને વચ્ચેમાં એવું કહેવાય છે કે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે તો એ મંદિરમાં લોકો જાય છે, ભગવાનને માથું નમાવે છે, શ્રીફળ વધેરે છે, માનતા રાખે છે અને ઈચ્છા પૂર્ણ થાય છે. તો ભગવાનના મંદિરમાં હંમેશા મંદિર હોય તો મંદિરમાં પણ શિખર પ્રતિષ્ઠા કરવામાં આવે, મૂર્તિ હોય તો મૂર્તિમાં પણ પ્રાણ પૂરવામાં આવે છે. જેમ મનુષ્યનું શરીર છે એમાં પ્રાણ છે, તો જ્યાં સુધી જીવ છે ત્યાં સુધી લોકો આ શરીરની કિંમત કરે છે, પણ જે દિવસે આ શરીરમાંથી પ્રાણ નીકળી જાય તો શરીર એ સબ બની જાય છે. અને એ સબ બની જાય એટલે આપણે જાણીએ છીએ કે એકાદ 2-5 કલાકમાં તરત એ શરીરને આપણે અગ્નિ સંસ્કાર કરી દઈએ, કેમ કે એ શરીરમાં પ્રાણ નથી.
પ્રાણ છે તો એ એક્ટિવ છે, એમાં એનર્જી છે, એમાં પાવર છે. તો ભગવાન પર શાસ્ત્રમાં એવું લખ્યું છે કે કોઈ પણ ભગવાનના સ્વરૂપ હોય તો એ સ્વરૂપની અંદર પ્રાણ શક્તિ દેવીનું આવાહન કરતા પહેલા એ મૂર્તિમાં જે દોષ હોય એ દોષમાંથી એને મુક્તિ કરવી જોઈએ. અને દોષમાંથી મુક્તિ કરવા માટે કરવામાં આવતો યજ્ઞ, જેને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. જેમાં લઘુ પ્રાણ પ્રતિષ્ઠા, નાની તમારા ઘરમાં કોઈ નાના દેવી દેવતાઓ તમે લાવો તો એ લઘુ પ્રાણ પ્રતિષ્ઠા કરી શકાય, અને મોટું મંદિર હોય તો વિધિવત 3 દિવસનો યજ્ઞ હોય એ કરીને ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. પ્રતિષ્ઠા કર્યા બાદ જે કોઈ વ્યક્તિ ત્યાં ઈચ્છા રાખે, મનોકામના એની પૂર્ણ થતી હોય છે. હવે ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા કરતા પહેલા એમાં મૂર્તિમાં દોષ કયા કયા હોય છે? તો શાસ્ત્ર એવું કહે છે, અગ્નિ તપન તાડન ઘાતાદિ દોષ પરિહારાર્થમ. શબ્દ એવું કહેવામાં આવે છે કે જ્યારે કોઈ પણ, ચાહે ચાંદીની મૂર્તિ હોય કે સોનાની હોય કે ગમે, તો એ મૂર્તિને બનાવતા પહેલાં જે કારીગર હોય એ મૂર્તિને તપાવતા હોય છે, જેમાં અગ્નિમાં નાખે, અગ્નિમાં એને તપાવવામાં આવે છે. પછી એ મૂર્તિની આકૃતિ બનાવવા માટે એનું તાડન કરવામાં આવે છે. અને તાડન કર્યા બાદ અગ્નિ તપન તાડન ઘાત, ઘણી વખત આપણે જોઈએ કોઈ કારીગર મૂર્તિ બનાવતો હોય તો ઘણી વખત એ ઘણી બધી મૂર્તિઓ પથ્થરની હોય, બનતી હોય, ઘણી વખત એમનો પગ એ મૂર્તિ ઉપર અડી ગયેલો હોય અને એ જગ્યા ઉપર અશુદ્ધ હોય, તો જેના કારણથી મૂર્તિમાં એ નેગેટિવ એનર્જી હોય છે. અને મૂર્તિને જ્યારે મંદિરમાં સ્થાપના કરતા પહેલાં આ બધા જ દોષોમાંથી એ પથ્થર હોય, એ ધાતુ હોય, એને પહેલાં એ દોષમાંથી નાબૂદ કરીને ત્યાર પછી મૂર્તિમાં એનર્જી પૂરીને એને વિધિવત મંદિરમાં સ્થાપિત કરવામાં આવે છે. તો મૂર્તિને સ્થાપિત કરતા પહેલાં આ બધા દોષને રિમૂવ કરવા માટે ખાસ કરીને એમાં નિવાસ કરવામાં આવે છે. તો કોઈ પણ ભગવાનની મૂર્તિ હોય તો એને ઘઉં હોય, ઘઉંની અંદર રાખવામાં આવે છે. ઘઉંમાં રાખ્યા પછી જલ એટલે કે પાણીમાં એને મૂર્તિને ડુબાડવાથી જલની એનર્જી મળે છે. ઘઉંની અંદર એક એનર્જી હોય છે અન્નની, તો અનાજમાં મૂર્તિને રાખવામાં આવે છે જેથી મૂર્તિનું શુદ્ધિકરણ થાય. પાણીમાં રાખવામાં આવે છે, ગંગા જલ વગેરે જલ બધા પધરાવી અને એ મૂર્તિને જલમાં ડુબાડવાથી એમાંથી જે દોષ હોય એમાંથી મુક્તિ મળે. ઘૃતાધિવાસ, જેને શાસ્ત્રમાં આમાં કહેવામાં આવે છે અન્નાધિવાસ, જલાધિવાસ અને ઘૃતાધિવાસ શબ્દ વાપરવામાં છે. ઘીમાં એને રાખવાની હોય છે અને ઘીમાં રાખવાથી મૂર્તિ શુદ્ધ થાય છે. પરંતુ આપણા ઘરમાં કોઈ નાનકડી મૂર્તિ હોય તો આપણે શું કરવાનું? એ મૂર્તિને પૂજા કરતા પહેલાં એક નાનકડું થોડું ઘઉં લેવાના અને ઘઉંની અંદર મૂર્તિને મૂકવાની. ત્યાંથી જ્યારે ઘઉંની અંદર મૂર્તિ મૂક્યો છો તે વખતે ભગવાન નારાયણનું સ્મરણ કરવાનું, થોડી વાર પછી એમાંથી લેવાનું, પછી પાણીમાં થોડી વાર રાખવાનું, ત્યારે પણ ભગવાન નારાયણનું અથવા પ્રાણ શક્તિનું તમારે સ્મરણ કરવાનું. મંત્ર છે ઓમ પ્રાણ શક્તિ નમઃ, આ બોલશો તો પણ ચાલશે.
અને પછી ઘી પણ મૂર્તિ ઉપર લગાડી શકાય અથવા ઘીમાં ડુબાડી શકાય. અને આ કર્યા બાદ મૂર્તિને પછી સરસ મજાને ચોખ્ખી કરી, શુદ્ધ કરી અને પછી એના જે મંત્ર છે મંત્રથી આવાહન કરી અને નિજ મંદિરમાં મૂકવાનું. મિત્રો, ખાસ કરીને ઘરે પણ જો તમે નાના ભગવાન કે કદાચ લાવતા હોવ તો એને આ જલાધિવાસ, ઘરતાધિવાસ, મતલબ પાણીમાં રાખો, જલમાં રાખો અને અનાજમાં રાખીને પછી એની અંદર પ્રાણશક્તિનું આવાહન કરીને પછી મંદિરમાં તમારે મૂકવાની રહેશે. તો વિધિ કઈ રીતે કરવું તમને કહી દઉં. સૌપ્રથમ પહેલાં અનાજમાં રાખો, ત્યાર પછી પાણીમાં રાખો, પછી ઘીમાં રાખો અને થોડી વાર થઈ ગયા બાદ પછી એ મૂર્તિ ઉપર 3 વખત પાણી ચડાવવાનું અને એ મૂર્તિ ઉપર પછી તમારે જમણો હાથ ઉપર મૂકવાનો, ડાબો હાથ હૃદય ઉપર મૂકવાનો અને હું જે મંત્ર કહું છું તે મંત્ર બોલો એટલે મૂર્તિમાં એનર્જી આવે છે. મિત્રો, શક્ય હોય તો તમારી આજુબાજુમાં કદાચ કોઈ પંડિત હોય અને વિદ્વાન હોય, તમારા કુલગુરુ હોય તો ચોક્કસ એને બોલાવી લઈ, એને બોલાવીને એના દ્વારા કરાવવું તમારા માટે સારું રહે છે, કેમ કે આમાં કોઈ જાતની ભૂલચૂક ના થાય. હા, ઘણી વખત ઘણા લોકો દેશ વિદેશમાં હોય, કોઈ ન હોય પંડિત, તો ઠીક છે કે તમે આ રીતે પણ તમે કરી શકાય, પણ શક્ય હોય તો બ્રાહ્મણની મદદ લઈને પ્રાતિષ્ઠા કરવી જરૂરી રહેશે. હવે રહી વાત કે મેં કહ્યું તે પ્રમાણે જલમાં, ઘૃતમાં અને પાણીમાં રાખ્યા બાદ તે મૂર્તિની ઉપર તમારે જમણો હાથ મૂકવો, ડાબો હાથ હૃદય ઉપર રાખીને આજે હું કહું છું તે મંત્ર તમારે બોલવાના છે અને આ મંત્ર 3 વખત બોલવાનો છે. મંત્ર લખી લેજો. ઓમ આમ રીમ ક્રોમ યમ રમ લમ વમ સમ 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 હોમ ઓમ ક્ષમ સમ હમ સહ રીમ ઓમ આમ રીમ ક્રોમ. તો હું જે આ મંત્ર બોલ્યો આ મંત્રને 3 વખત તમારે બોલવાના છે અને 3 વખત બોલ્યા બાદ ઓમ શબ્દ ખાલી 16 વખત બોલવાનો છે. ઓમ શબ્દ ઓમ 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 આ 16 વખત બોલશો તો આ મૂર્તિમાં પ્રાણ શક્તિનું આવાહન થાય છે. અને ત્યાર પછી મૂર્તિને તિલક કરી અને ઓમ પ્રાણ શક્તિએ નમઃ, ઓમ પ્રાણ શક્તિએ નમઃ આ મંત્રથી એ મૂર્તિને તમારે તિલક, ચોખા, પુષ્પ વગેરે અર્પણ કરવાના અને જે ભગવાનનું સ્વરૂપ હોય તે ભગવાનનું એમાં આવાહન કરવાનું. તો આ હતા પ્રાણ પ્રતિષ્ઠાના મંત્ર. શાસ્ત્રમાં હંમેશા દરેક વસ્તુ હોય છે. ઘણી વખત શું કરે, આપણે મંદિરમાં બજારમાંથી લાવી સીધી મૂર્તિને મૂકીને સીધી પૂજા કરવાનું ચાલુ કરીએ, પણ એવું નહીં કરવાનું. મૂર્તિ હોય તો એને સજીવન કરવી જરૂરી છે, કેમ કે અમે બ્રાહ્મણ છીએ અને બ્રાહ્મણનું કર્મ એ છે વાસ્તવિકતા તમને કહેવી. અને વાસ્તવિકતા કહેવાનું કારણ એ છે કે રોજે રોજ તમે ભગવાનની દીવાબત્તી પૂજાપાઠ કરો, પણ એનું જો ફળ તમને ના મળે તો કોઈ મહત્વ નહીં. મતલબ તમને તમારી પૂજાનું ફળ મળવું જોઈએ અને પૂજાનું ફળ મળવા માટે હંમેશા એ મૂર્તિને એક્ટિવ કરવી જોઈએ, એમાં પ્રાણ શક્તિ હોવી જોઈએ. એટલે જ મેં કહ્યું કે તમારા કુલગુરુ હોય, બ્રાહ્મણ હોય, ગોરબાપા હોય, તેમને બોલાવી અને પહેલાં પ્રાણ પ્રતિષ્ઠા કરાવી લેવી. કેમ કે એમને એમ તમે પૂજા કર કર કરો તો રિઝલ્ટ ના મળે. તો આ પ્રાણ શક્તિનું આવાહન કરાવી અને મૂર્તિને શુદ્ધ કર્યા બાદ તમે જો એની પૂજા કરો છો તો દર્શક મિત્રો એટલું કહી દઉં કે એના થોડો નહીં પણ ઘણો બધો લાભ થાય છે, કેમ કે આ તમારા સ્થાનના દેવી દેવતાઓ હોય છે. તો વિધિવત હંમેશા ચલ અથવા અચલ પ્રાણ પ્રતિષ્ઠા કરી અને ભગવત કૃપા તમે પ્રાપ્ત કરી શકો છો. અને Bhakti Sandesh કાર્યક્રમ હંમેશા તમને સાચી માહિતી આપશે, સચોટ માહિતી આપશે અને શ્રેષ્ઠ માહિતી આપશે. અને કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.